નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તન્નુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વડાપ્રધાન મોદી તેલંગાણાના પ્રવાસે, કોંગ્રેસ અને બીઆરએસ પર કર્યા આકરા પ્રહારો. લોકસભાની ચૂંટણીની થોડીક જ વારમાં થશે જાહેરાત. પત્રકાર પરિષદમાં ચૂંટણી પંચ કરશે જાહેરાત. રાજકોટ ખાતે વિવાદિત તબીબ હિના પટેલ ફરી વિવાદમાં. હિના પટેલની હોસ્પિટલમાં એકવીસ વર્ષીય પ્રસૂતાનું નીપજ્યું મોત. જોઈએ સમાચારો વિગતવાર તો સમાચારોમાં પ્રાપ્ત થઈ રહ્યા છે કે સાબરકાંઠા ખાતે લોકસભાની ચૂંટણી પહેલા વિવાદ સર્જાયો છે. મહત્વનું છે કે હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે. લોકસભા ચૂંટણીના જો વાત કરીએ તો કહી શકાય કે હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે. લોકસભા ચૂંટણીના થોડીક જ વારમાં જાહેરાત થશે, જ્યારે સાબરકાંઠા ખાતે વિવાદ સર્જાયો છે. લોકસભાના ભાજપ ઉમેદવારની અટકનો વિવાદ સર્જાયો છે. તો મહત્વનું છે કે ડામોરના બદલે ઠાકોર અટક લખતા આ સમગ્ર વિવાદ સર્જાયો છે. સાબરકાંઠા બેઠકના ઉમેદવાર ભીખાજી ઠાકોર તેમના અટક પર વિવાદ સર્જાયો છે. તો બંને જિલ્લાના ઓબીસી મોરચાના પ્રમુખ રહી ચૂક્યા છે. વધુ વિગત માટે સંવાદદાતા સુરેશ થોરી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સુરેશ, અત્યારે સાબરકાંઠામાં લોકસભાની ચૂંટણી પહેલા જ વિવાદ સર્જાયો છે, શું છે સમગ્ર માહિતી?
જી, ચોક્કસથી વાત કરી કે સાબરકાંઠા જિલ્લાના અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના એક લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવારી જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ભીખાજી ઠાકોર જે અરવલ્લી મેઘરજના હોવાના લઈને પણ તેમને ઠાકોર અને બરંડાનો હોવાના લઈને પણ એક જ્ઞાતિ સોશિયલ મીડિયા પર ફરતો થયો હતો. તેને લઈને પણ આજે એક રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હિંમતનગર આવ્યા હતા. તેમને આજે અપેક્ષ જે કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી હતી. ત્યારબાદ તેમને લોકસભાની જે ઉમેદવાર હતા તે ભીખાજી ઠાકોર ત્યાં પહોંચ્યા હતા. ત્યારબાદ તેમને આ તેમણે જણાવ્યું હતું કે ભાજપમાં જે ભીખાજી ઠાકોર જે ઓગણીસો વર્ષમાં ઓગણીસો સત્તાણુંમાં તેમણે કામગીરી કરી હતી તે ભાજપની અંદર કરવામાં આવી હતી. ત્યારબાદ બંને જિલ્લાઓમાં ઓબીસી તરીકે તેમને પ્રમુખ તરીકે કામગીરી હતી. ત્યારબાદ સમાજના જે અખિલ Gujarat નો ઠાકોર હોવાનો સંઘ તેમને ઠાકોર હોવાનો પણ એક તેમને જાણ કરવામાં આવી હતી અને તેમણે કહ્યું હતું કે અમારા ઠાકોર સમાજના કયો જાતિ છે તેવું પણ જાણવામાં આવ્યું હતું. જી
જી સુરેશ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો લોકસભાની ચૂંટણી પહેલા સાબરકાંઠામાં વિવાદ સર્જાયો છે. લોકસભાના ભાજપ ઉમેદવારની અટકનો વિવાદ સર્જાયો છે. તો ડામોરના બદલે ઠાકોર અટક લખતા સમગ્ર વિવાદ સામે આવ્યો છે.
કરી. બાકીના જે અમારા આગેવાનો છે.
પાંચ સાબરકાંઠા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જ્યારે મારી પસંદગી થઈ છે ત્યારે હું રાષ્ટ્રીય નેતૃત્વ, અમારા પ્રદેશનું નેતૃત્વ અને બંને જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો આભાર માનું છું. જ્યાં સુધી ઉમેદવારને પસંદગી થયા પછીની વાત આવે છે ત્યારે જ્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના કામો અને અમારી વિચારધારા અને સાથે લઈ અને અમે પ્રજા સુધી જવાના છીએ અને એના ભાગરૂપે આજે Gujarat ના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવ્યા હતા અને બધા જ કાર્યકર્તાઓની વચ્ચે અમને લોકોની વચ્ચે જવા માટે સરકારની યોજનાઓના કામો પ્રજા સુધી પહોંચાડવા માટેનું માર્ગદર્શન આપ્યું છે અને અમે સાથે લઈ અને આ ચૂંટણીમાં ભવ્ય વિજય પ્રાપ્ત કરીશું એવી હું આશા રાખું છું.
સર, સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થયો છે કાસ્ટ બાબતે. આપ એસટી કાસ્ટમાંથી બિલોંગ કરો છો યા ઓબીસી કાસ્ટમાંથી?
હું બિલકુલ ભારતીય જનતા પાર્ટીનો ઓગણીસો ને સત્તાણુંથી કાર્યકર્તા છું. હું બે વખત બંને જિલ્લામાં ઓબીસી મોરચાના પ્રમુખ તરીકે રહી ચૂક્યો છું. એ વખત ઓબીસી મોરચાના મહામંત્રી તરીકે રહી ચૂક્યો છું અને અખિલ Gujarat ઠાકોર વિકાસ સંઘ જે અમારું Gujarat નું ચાલતું હતું એમાં સાબરકાંઠાના પ્રમુખ તરીકે મેં બાર વર્ષ સુધી સેવાઓ આપી છે અને અમને માન્ય મુખ્યમંત્રી અને તત્કાલીન એ વખતના અને આજના વડાપ્રધાન એમણે Gujarat ની અંદર સેક્ટર ચારની અંદર ઠાકોર સમાજને જમીન આપી છે, એમાં પણ મારું પોતાનું યોગદાન છે. હું બિલકુલ ઠાકોર જ્ઞાતિનો છું અને મારું ડામોર લખાય છે એ બિલકુલ સત્ય ઘટના છે, પણ અમારે ડામોરનો આખો બ્લોક છે, પંચાવન હજાર જેટલા મતદારો છે. હું ચાર વખત જિલ્લા પંચાયત સભ્ય તરીકે રહી ચૂક્યો છું. હું ચાર જિલ્લા પંચાયત સહકારી સંસ્થાઓમાં પણ છું, એટલે હું ઠાકોર જ છું. અને જ્યારે રાજકીય બાબત આવી ત્યારે
તો લોકસભા ચૂંટણી પહેલા સાબરકાંઠામાં વિવાદ સર્જાયો છે. લોકસભા ભાજપ ઉમેદવારની અટકનો આ વિવાદ ચર્ચાનો વિષય બન્યો છે. ડામોરના બદલે ઠાકોર અટક લખતા ભીખાજી ઠાકોરની આ ચર્ચાનો વિષય અત્યારે બની ગયો છે, કેમ કે સાબરકાંઠા બેઠકના તેઓ ઉમેદવાર છે. અત્યારે લોકસભા ચૂંટણીને હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે અને એવા સમયમાં જ્યારે આ જો વાત કરીએ તો આ વિવાદ જ્યારે ચર્ચાનો વિષય બની ગયો છે તે પણ એક લોકોમાં ચર્ચાનો વિષય બની ગયો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીની જાહેરાત થાય તે પહેલા પીએમ મોદી બે દિવસીય દક્ષિણ ભારતના મિશન પર છે. ત્યારે શનિવારે તેલંગાણામાં જનસભાને સંબોધન કરતા વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે તેલંગાણા અત્યારે કોંગ્રેસ અને બીઆરએસ વચ્ચે ફસાઈ ગયું છે. દસ વર્ષ સુધી બીઆરએસે લૂંટ ચલાવી, હવે કોંગ્રેસનો વારો છે. પણ જો લોકસભાની ચૂંટણીમાં મતદારો ભાજપને અહીંથી તમામ બેઠક જીતાડશે તો તમારી આશા અને અપેક્ષા પૂર્ણ કરવાનો સંપૂર્ણ પ્રયાસ કરીશ.
साथियों, तेलंगाना को हमारे देश में गेटवे ऑफ साउथ कहा जाता है। पिछले दस वर्षों में तेलंगाना का विकास ये एनडीए की, मोदी की प्राथमिकता रहा है। लेकिन इन दस वर्षों में हमने ये भी देखा कि कैसे तेलंगाना चक्की के दो पार्टों में पीसता रहा है। एक पार्ट कांग्रेस का और दूसरा पार्ट बीआरएस का। कांग्रेस और बीआरएस ने मिलकर तेलंगाना के विकास के हर सपने को हर सपने को चकनाचूर कर दिया है। और अब तो मुश्किल ये है कि यहां कांग्रेस के पंजे का कब्जा हो गया है। पहले बीआरएस की महालूट और अब कांग्रेस की बुरी नजर।
સમાચારોમાં આગળ વાત કરીએ તો જે રીતે કેન્દ્રીય ચૂંટણી પંચ લોકસભા ચૂંટણીની જાહેરાત કરે તે પહેલા જ પીએમ મોદીએ સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર મેરા ભારત મેરા પરિવાર સોંગ રિલીઝ કર્યું છે, જે ખૂબ જ અત્યારે વાયરલ થઈ રહ્યું છે. લોકસભાની ચૂંટણીમાં હેટ્રિક કરવાની મહેચ્છા ધરાવતા વડાપ્રધાન મોદીએ શનિવારે મોદી કા પરિવાર હું કેમ્પેન લોન્ચ કર્યું હતું. આ ત્રણ મિનિટ અને તેર સેકન્ડના વિડીયોમાં મોદી સરકારની સિદ્ધિઓ પણ ગણાવવામાં આવી છે.
मेरे दिल के घर में वो रहता, मेरी फिक्र हमेशा करता है। दुख दर्द मेरा समझे वो, मेरी खुशी में शामिल रहता है। वो नहीं अकेला खड़ा यहाँ, मैं उसका संसार हूँ।
मैं हूं, मैं हूं, मैं हूं।
मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ।
कांधे पे रख के हाथ मेरे मुझको वो समझाता है, वो देता हर पल साथ मेरा, मेरा हौसला बढ़ाता है। परवाह उसे है मेरी, मैं उसका पहरेदार हूँ।
मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ।
मेरे सर की पक्की छत है वो, मेरे अपनों की सेहत है वो, मेरी जरूरतों का पता उसे, बदल रहा मेरी किस्मत वो। वो देख रहा जो सपने, मैं उनका किरदार हूँ।
मैं हूँ, मैं हूँ,
मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ।
बेटी, मैं तुम्हें आशीर्वाद देता हूँ, मैं जरूर तुझे चिट्ठी लिखूंगा।
देश की हर माँ को उसने अपनी माँ माना, देश की हर बेटी को उसने अपना सा जाना। मैं चला बनाने उसकी फिर से अब सरकार हूँ।
मैं नरेंद्र दामोदर दास मोदी।
मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ।
मैं मोदी दा परिवार हाँ।
હું મોદીનું પરિવાર છું।
நான் மோடியின் குடும்பம்।
আমি মোদির পরিবার।
मी मोदींचा परिवार आहे।
ನನ್ನದು ಮೋದಿಯ ಪರಿವಾರ।
మోదీ గారి కుటుంబం నేను।
జ్ఞానం మోదీయుడే కుటుంబమాణ్। মই মোদির পৰিয়ালৰ। ମୁଁ ମୋଦିୟାଙ୍କ ପରିବାର।
मैं मोदी का परिवार हूँ।
मैं मोदी का परिवार हूँ।
मैं मोदी का परिवार।
સમાચારોમાં આગળ વાત કરીએ તો Gujarat એસટી નિગમ દ્વારા વધુ બસો એસટી બસો આજે ચાલુ કરવામાં આવી છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ત્રણસોથી પણ વધારે નવી બસોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Gujarat એસટી નિગમની જુદી જુદી બસો દોડે છે ત્યારે વધુ બસો લોકો માટે એસટીમાં મુસાફરી કરી શકે તે માટે ડ્રાઈવર તેમજ કંડક્ટરને પણ સૂચના આપવામાં આવી છે. તો એસટી દ્વારા દરરોજ સત્યાવીસ લાખ લોકો મુસાફરી કરે છે ત્યારે હજુ વધુ લોકો એસટી બસમાં મુસાફરી કરે તેવી આશા વ્યક્ત કરી હતી. હોળી તેમજ ધૂળેટીને લઈને એસટી નિગમ દ્વારા વધુ ટ્રીપ કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે.
નજરથી ત્રીસ લાખ પેસેન્જર સુધી પહોંચશો અને ત્રીસ લાખ પેસેન્જરોમાં આપણો ખર્ચો નથી વધવાનો, આપણું પેટ્રોલનું એનો એ જ ખર્ચ થવાનો છે. તો ત્રણ લાખ પેસેન્જરો આજ બસોમાં વધે તો એનો સીધો ફાયદો એસટી પરિવારને પહોંચશે. તે માટે મારી આપ સૌને વિનંતી છે કે આજથી જ બસોમાંથી પિચકારી મારવાનું છોડી લેવાનું છે. તમે સૌ સંકલ્પ લેશો આજે, ખરાબ આદતો જ છોડી લો, પરંતુ જો આદત ના છૂટે તો એનો બીજો રસ્તો નિકાલજો. આ કાચમાંથી સીધે સીધી પિચકારી મારીને રોડ અને આપણી બસો ના બગાડવી જોઈએ. આપણી સૌની ફરજ છે. અમારા કંડક્ટર ભાઈઓ જેટલી મહેનત કરે છે, ડ્રાઈવરો ડ્રાઇવિંગમાં એટલી મહેનત કરે છે, પરંતુ સફાઈમાં હજી બી ડ્રાઈવર ભાઈઓએ વધુ મહેનત કરવાની છે. અને મને વિશ્વાસ છે કે તમે સૌ લોકો જે રીતે રાત દિવસ કામ કરો છો, હમણાં હોલીનો તહેવાર આવવાનો છે. હોલીના તહેવારોમાં આ વખતે છ હજાર એક્સ્ટ્રા ટ્રીપો આપણે કરી છે અને આ એક્સ્ટ્રા ટ્રીપથી મારા આદિવાસી ભાઈઓ પંચમહાલ, ગોધરા, દાહોદ, આજુબાજુ અંબાજી, આ બધી જ જગ્યા પર જવાવાળા લોકોને, દ્વારકા જવાવાળા લોકો, જે હોલીના તહેવાર, હોલી ધૂળેટીનો તહેવાર જે ખૂબ મહત્વનો હોય છે, એ બધા જ લોકો રાત દિવસ મહેનત કરીને, મજૂરી કરીને પોતાના પરિવાર માટે કંઈક બચાવ્યું હોય, એ બચત એમની હોલીના તહેવારમાં ગામડે જતા ખર્ચાઈ ના જાય તે માટે એસટી પરિવારે ગયા વર્ષ કરતા દોઢી ટ્રીપો આ વખતે રાખી છે, જેનાથી કોઈ બી ગરીબ માણસે પ્રાઇવેટ બસમાં ના જવું પડે. એટલી મોટા પ્રમાણમાં ટ્રીપો વધી છે. મારી સૌ શહેર જિલ્લાના સૌ મેનેજમેન્ટના લોકોને વિનંતી છે કે જો આ બસો બી ઓછી પડે તો હજી વધુ બસો જોઈએ તો અમે આપીશું, જેટલી બસો જોઈએ એટલી આપીશું, પરંતુ હોલી ધૂળેટીના તહેવારમાં મારા આદિવાસી ભાઈઓની જે બચત છે એ બચત અવર જવરમાં એમની ના ખર્ચાવી જોઈએ, તેની ચિંતા બી આપણે સૌ લોકો સાથે મળીને કરશું. આપ સૌ લોકોને ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ. તમે જે ધારેલું એ કરી બતાવ્યું છે, પણ હવેનો ટાર્ગેટ બે લાખ લોકો વધારવાનો નથી. આવનારા એક વર્ષમાં આપણે ત્રણ લાખ પેસેન્જરો વધારવાના છે. ગયા એક વર્ષમાં આપણે બે લાખ પેસેન્જરો વધાર્યા. આ બે વર્ષની અંદર જો પાંચ લાખ પેસેન્જર વધશે તો આપણે એસટી ને કોઈ પ્રકારની માંગ, કોઈ બી પ્રકારની એસટી પરિવારે કોઈ બીજા વિભાગ પાસે માંગવા નહીં જવું પડે, તેવું આપણે સૌએ ભેગા થઈને કરવાનું છે. તમે સૌ લોકો તૈયાર છો? કેમ આમ ધીરું ધીરું? હવે કઈ બાકી રહ્યું છે તમારું? કઈ બાકી રહ્યું? તો હવે તો આમ ખંખારીને આમ બોલો, આમ બધા ભેગા થઈને. બધા તૈયાર છો? આપણો સંકલ્પ કેટલા લાખ લોકોનો? આવું ના ચાલે ભાઈ. કેટલા પેસેન્જરોનો સંકલ્પ આપણો? એક બી જણ ના બોલે તો ના ચાલે, એ બધા પછી એ લોકોને નહીં મળે કઈ. આપણો સંકલ્પ કેટલા લાખ પેસેન્જરોનો ભાઈઓ? એ હોય ના બાત. ચલો, આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ.
ગાંધીનગર લોકસભાના ઉમેદવાર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે શુક્રવારે પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ત્યારે શનિવારે ગાંધીનગર લોકસભા બેઠક અંતર્ગત આવતી ઘાટલોડિયા વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ કરાયો હતો. તેમણે આ પ્રસંગે ગૃહમંત્રી અમિત શાહને જંગી બહુમતીથી વિજયી બનવાની અપીલ મતદારોને કરી હતી.
અને ઘાટલોડિયા વિધાનસભા એ ગાંધીનગર મત ક્ષેત્રમાં આવે છે, એટલે ઘાટલોડિયા વિધાનસભા વાળાને ડબલ ફાયદા છે. એટલે આજે ચૂંટણીના ભાગરૂપે ઘાટલોડિયા વિધાનસભાનું મધ્યસ્થ કાર્યાલય આજે અહીંયાથી અમે શરૂ કર્યું છે. અને બે જ દરેક જગ્યાએ જે પ્રમાણે ઉત્સાહથી લોકો જોડાયા છે કે ભાઈ મારા પરિવારના સદસ્ય ઇલેક્શન લડી રહ્યા હોય એ ભાવથી જોડાયા હોય, ત્યારે અબ કી બાર અને ફીર એક બાર, એટલે આ બે ફૂલ મેજોરિટી સાથે આપણે બધા જ એક આ જુસ્સો જે આજનો જુસ્સો છે, છેક છેલ્લા દિવસ આ જ જુસ્સા સાથે આપણે બધા કામ કરી અને આપણા લોકલાડીલા સાંસદ અને કેન્દ્રના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈને જે રીતે એમણે ગાંધીનગર લોકસભાને દુનિયાની શ્રેષ્ઠ લોકસભા બનાવી છે, એ જ રીતે એમને પણ દુનિયાના નંબર વન સાંસદ તરીકે આપણે ચૂંટીને મોકલીએ.
તો આજે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો જન્મદિવસ છે. તે નિમિત્તે મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ તેમજ હોદ્દેદારો તેમને શુભકામના પાઠવવા તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. આ ઉપરાંત સામાજિક અગ્રણીઓ અને ઉદ્યોગપતિ, ડોક્ટરો તેમજ નર્સિંગ એસોસિએશનના લોકો, સુરત મહાનગરપાલિકાના હોદ્દેદારો તેમજ ધારાસભ્યો સહિતના લોકો તેમને શુભેચ્છા પાઠવવા પહોંચ્યા હતા. આ પ્રસંગે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના નિવાસસ્થાને તહેવાર જેવો માહોલ સર્જાયો હતો.
આજે જન્મદિવસ નિમિત્તે ઘણા બધા કાર્યક્રમોના આયોજન દ્વારા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનથી જન્મદિવસને લોકસેવાની પ્રવૃત્તિ દ્વારા ઉજવવો જોઈએ.
મેં એક કાર્યક્રમ લિંબાયત વિધાનસભામાં કર્યો, ત્યાં લગભગ પાંત્રીસો યુનિટ બ્લડ ત્યાં એકત્ર થયું છે. બધા જ અલગ અલગ આરોગ્ય માટેના કેમ્પો ત્યાં કર્યા છે, ચશ્મા શિબિર કરી છે. લગભગ કુલ મળીને વીસેક હજાર લોકોએ ત્યાં ભાગ લીધો હતો. આજે ઉધના વિધાનસભામાં પણ લગભગ પંદરસો યુનિટનું ટાર્ગેટ છે. બીજા પણ અલગ અલગ જગ્યાએ નાના મોટા કાર્યક્રમો હોવાને કારણે અમારો આ વર્ષે લગભગ છ હજારથી વધુ યુનિટો ભેગા થાય એવો પ્રયત્ન છે. આ લોકસેવાની પ્રવૃત્તિને જન્મદિવસ સાથે જોડવા એટલા માટે કરીએ છીએ કે એનાથી લોકોને ફાયદો થાય. સુરત શહેરની જે રક્તની જરૂરિયાત છે એ સુરતમાંથી જ પૂરી થાય અને કદાચ બહારના લોકોને પણ જરૂર પડે તો અહીંયાથી આપી શકાય એ પ્રકારના બ્લડ કેમ્પો અહીંયા યોજાય છે. સુરતમાં રક્તદાનનો સૌથી મોટો કાર્યક્રમ વરાછા રોડ પર બાવીસ હજાર એક જ દિવસમાં બ્લડ ડોનેશનનો કાર્યક્રમ પણ થયો છે. સુરતનો એનો રેકોર્ડ છે. અને એ રીતે સેવાકીય પ્રવૃત્તિ દ્વારા જન્મદિવસ ઉજવવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે જે અપેક્ષા છે એમાં એક કાર્યકર્તા તરીકે અમે આવા કાર્યક્રમો દ્વારા ટીબી પેશન્ટોને કીટ આપવું હોય, કુપોષિત બાળકોને કીટ આપવાની છે, એ રીતે પણ અમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ છીએ. આપ સૌના માધ્યમથી હું સૌને ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
Gujarat માં આઝાદીના સાત દાયકા બાદ પણ અવગડતા જોવા મળી હતી. છોટાઉદેપુરમાં કુકરડા ગામના ડુકતા ફળિયામાં જ્યાં કાચા રસ્તાને કારણે એકસો આઠ ઘર સુધી આવી શકતી ન હોવાથી એક સગર્ભા મહિલાને ખાનગી વાહનમાં ચાર કિલોમીટર રોડ સુધી લાવવી પડી હતી. જોકે દિવસ હોવાથી વાહન મળી રહેતા પરિવારે હાશકારો અનુભવ્યો હતો. મહત્વનું છે કે સગર્ભાને ગત રાતથી જ પ્રસૂતિ દુખાવો ઉપડી પડ્યો હતો. નોંધનીય છે કે ગ્રામજનોના વારંવાર રજૂઆત કરવા છતાં પણ છોટાઉદેપુરમાં પરિસ્થિતિ એની એ જ જોવા મળી રહી છે. તો રાજકોટના વિવાદિત તબીબ હિના પટેલ ફરી વિવાદમાં આવ્યા છે. હિના પટેલની હોસ્પિટલમાં પ્રસૂતિ સમયે તબીબની બેદરકારીના કારણે એકવીસ વર્ષીય પ્રસૂતાનું મૃત્યુ નીપજ્યું છે. પરિવારજનો દ્વારા ઓક્સિજનના બાટલા મોડા મંગાવ્યા હોવાનો આક્ષેપ તેમજ જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરાયો છે. આ અગાઉ પણ બે હજાર ઓગણીસમાં હિના પટેલ ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ મામલે પકડાઈ ચૂકી છે.
છે સાડા આઠ પછીનો છે.
સાડા આઠ. શું થયું હતું, તમને ક્યારે ખબર પડી?
મને તો હું તો અહીંયા છ વાગ્યાનો જ હતો. બે મારી બેનને બે લાગા બે વાગ્યાના લાવ્યા છે, પણ હું આવ્યો છ વાગે.
છ વાગે. હા,
એટલે મને આવ્યા ને તો એમ કીધું કે સિઝરિંગમાં લઈ જવા છે, તો હા પાડી.
ઓકે. હા.
અને અમારે બે બેનના હજી મહિના પૂરા હતા નહીં, સાતમો પૂરો હતો ને આઠમો હજી ચાલુ હતો.
હા. હા, પછી ત્યારબાદ શું થયું? સિઝેરિયનમાં લઈ ગયા બાદ
સિઝરિંગમાં લઈ ગયા ત્યારે કોઈ વધારે કોઈ ડૉક્ટર નહોતું, બે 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 થી ત્રણ જ ડૉક્ટર હતા.
કોણ કોણ હતા ડૉક્ટરમાં?
ડૉક્ટરમાં એક આ હિનાબેન પટેલ હતા, બીજા કોઈને હું અહીંયા ઓળખતો નથી.
ઓકે, ત્યારબાદ લઈ ગયા પછી તમને ક્યારે ખબર પડી કે આવો બનાવ બન્યો છે?
આ લઈ ગયા પછી ભાણીને સીધા આવી કે છોકરી આવી છે, તમે કાંઈ ઉપાધિ ન કરો, છોકરીને કાંઈ થયું નથી.
હા. ઓકે.
અને એને સીધા એમ્બ્યુલન્સમાં બેહાડીને લઈ ગયા જીજુવારે.
ઓકે.
પછીથી બધાય ચાલુ થઈ ગયા, આઠ નવ ડૉક્ટર આવી ગયા માથે.
હા હા.
પછી તે ઓક્સિજનના બાટલાય નહોતા, ત્યારે શું કીધું કે બેનને આંચકી આવી છે.
ઓકે.
પછી ઓક્સિજનના બાટલાય છેલ્લે છેલ્લે કલાક પછી આવ્યા.
ઓકે.
એમ્બ્યુલન્સને પાછા તો અમને શું કહી કે એ તમને અમે કહેતા હતા સિવિલમાં કે અમને કાંઈ કીધું નથી, અમને એમ કે બેનને કાંઈ નથી, સારું જ છે, સારું જ છે.
પેલા પેલા કોઈ દી બેનને આંચકી આવી હતી?
ઠેઠ બેનને કાંઈ તકલીફ જ નથી.
ઓકે, તો તમને આ જાણ ક્યારે કરી આવું બનાવ બન્યો એનો?
છેલ્લે છેલ્લે
છેલ્લે છેલ્લે. હવે આપને શું આપની
કેટલા વાગે સર?
એને દોઢ દોઢ કલાક દોઢ બે કલાક મૈઠા અંદર ને અંદર.
હા,
પછી છેલ્લે છેલ્લે એનેથી હવે એમ થઈ ગયું કે અમે
હવે આપની ને આપના પરિવારજનોની શું માંગ છે?
શું માંગ છે ખાસ?
કાંઈ નહીં, મારી બે બેનને આ થયું એ તો આ પેલો બનાવ નથી, અહીંયા અહીંયા બધા કહી છે ત્રણ ચાર ત્રણ ચાર વખત આ બનાવ બની ગયો છે.
હમ.
તો આ કાયદેસરની કાર્યવાહી જોઈ.
જૂનાગઢની નરસિંહ મહેતા વિદ્યાલયમાં વ્યસન મુક્તિ માટેના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મૌલાના સલમાન અઝહરીની ભાષણ મામલે ધરપકડ કર્યા બાદ અને ત્યારબાદ પાસા હેઠળ વડોદરા જેલમાં ધકેલી દેવા બાદ આજે જૂનાગઢ કોર્ટમાં રિવિઝન અરજીની સુનાવણી હતી. આ મામલે મૌલાનાના એડવોકેટ દ્વારા વધુ મુદત માંગવામાં આવતા કોર્ટ દ્વારા તારીખ ચાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ કોર્ટ દ્વારા સુનાવણી રાખવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગીર સોમનાથના તાલાલાની છેલ્લા બાર વર્ષથી બંધ પડેલી ખાંડની ફેક્ટરીમાં ચોરીનો મામલો સામે આવ્યો છે. તાલાલાના સાસણ રોડ પર આવેલી એકસો પચીસ વીઘામાં પથરાયેલી ફેક્ટરીનો આઠ લાખ ત્રાણું હજારનો માલ ઈસમોએ વેચ્યો છે. પોલીસે ફરિયાદીની ફરિયાદના આધારે તપાસ શરૂ કરીને ઘણા લાંબા સમયથી ચાલતા ચોરીના રેકેટને ઝડપી પાડ્યું છે. તો પોલીસને આ સમગ્ર કૌભાંડમાં તાલાલા નગરપાલિકાનો નગરસેવક પણ સામેલ હોય તેવી માહિતી મળી છે. આ સમગ્ર ઘટના મામલે તાલાલાના પીએસઆઈ સિંઘવે વધુ તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. મહિલાઓ સહિત પાંચસોથી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા હતા, જેમાં આમ આદમી પાર્ટીના જિલ્લા મહિલા પ્રમુખ જાગૃતિબા ઝાલા સહિતની ટીમ ભાજપમાં જોડાઈ છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરત શહેર જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોય તેમ શહેરમાં દિન પ્રતિદિન મારામારી અને હુમલાઓની ઘટનાઓ વધતી જાય છે. ત્યારે આજે શહેરના અમરોલી વિસ્તારમાં પણ મારામારીની ઘટના પ્રકાશમાં આવી છે. કોસાડ આવાસ ખાતે કામ બાબતે આવેલ યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. યુવક પોતાનું કામ પતાવી પરત આવી રહ્યો હતો ત્યારે તેના ઉપર બે શખ્સોએ હુમલો કર્યો હતો. યુવકને અંગત અદાવતમાં લોખંડના સળિયાથી માર મારવામાં આવ્યો છે, જેમાં યુવકને ઈજાઓ પહોંચતા તેને સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. હુમલામાં યુવકને હાથ અને પગના ભાગે ફ્રેક્ચર થયું હતું. ઘટના અંગે અમરોલી પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
था तो मैं उसे ढूंढने गया, तो मैं मेरे सिगरेट पीते नीचे उतर रहा था किशन को मिलके, तो लालू अस, अशफाक उर्फे लालू इकबाल पटेल और पिंटा करके और सईदा इकबाल पटेल, ये तीनों आए। एच वन में क्यों आता है, इधर आने का नहीं तेरे, हाँ हमारे धंधे खराब होते, हाँ यूं करके मुझे मारने लगे और मुझे इतना मारे कि मैं बेभान हो गया और पच्चीस पंद्रह से दस फ्रैक्चर कर दिए लोखंड के सलियों से मार के, लोखंड के पाइप से मार के। और सईदा बोलती थी मार मार उसके बेटे को, अशफाक को, लालू।
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.